નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના રાજુલા શહેરના સમાચાર. રાજુલા નાગરિક બેંકની ચોપનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આ સાધારણ સભા બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ ધાખડા, વાઇસ ચેરમેન દિનેશભાઈ પારેખ અને બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અધ્યક્ષતામાં યોજવામાં આવી. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સહિતના વિવિધ સમાજના આગેવાનો આ સભામાં હાજર રહ્યા હતા. આવો જોઈએ આપણે આ વિગતવાર સમાચાર.
ચોપનમી વાર્ષિક સાધારણ સભામાં આવેલ બેંકના તમામ સભાસદ ભાઈઓ, ગ્રાહકો તથા માનવતા મહેમાનો, પત્રકારશ્રીઓ તથા આપ સૌનું હું હૃદયપૂર્વક મહેશભાઈ એમ વ્યાસ ભાવભીનું સ્વાગત કરું છું.
આજની આ સાધારણ સભામાં સૌ પ્રથમ પધારેલા તમામ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નાગરિક સહકારી બેંકના મેનેજર શ્રી જિગ્નેશભાઈ જોશી દ્વારા નાગરિક બેંકનું શેર ભંડોળ, કુલ થાપણો, કુલ ધિરાણ, ચાલુ સાલના નફા, બેંકના ઠરાવો તેમજ વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા. આ સાધારણ સભામાં નાગરિક બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો તેમજ સભાસદો, બેંકના કર્મચારીઓ, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નાગરિક બેંકની કામગીરીને બિરદાવી હતી. સાથે સાથે નાગરિક બેંકના ત્રણ કર્મચારીઓ દેવેન્દ્રભાઈ ઉપાધ્યાય, મહેશભાઈ ઠાકર અને વિજયભાઈ એમ કુલ ત્રણ કર્મચારીઓનો વિદાય સમારંભ આ કાર્યક્રમની સાથે ગોઠવવામાં આવ્યો હતો.
રાજુલા જેવા શહેરમાં પણ આ બેંક પચીસ કરોડથી વધારે એનું ટર્નઓવર થાય અને એક વિશ્વાસ સાથે નાના નાના જે સભાસદો છે, ક્યારેક ક્યારેક કેવું બનતું હોય છે કે અચાનક જ કંઈક એક નાના સભાસદો હોય અને કંઈક પરિવારમાં કંઈક કામ આવી પડતી હોય, કંઈક પ્રસંગ આવી પડતો હોય, દીકરીના લગ્ન હોય કે બીજા કોઈ કારણસર કંઈક નાનો મોટો ધંધો કરવો હોય, ત્યારે જ્યાં મોટી મોટી જે બેંકો હોય છે તાત્કાલિક ત્યાંથી આપણે આ સુવિધા ઉપલબ્ધ કરી શકતા નથી. પણ આવી જ્યારે આપણે આ નાગરિક સેવા સહકારી જ્યારે આ બેંકો હોય ને, ત્યારે એક તમારી પ્રતિષ્ઠાને ધ્યાન પર રાખીને પણ તમારો પ્રસંગ જે ઉજળો બનાવી કાઢે એનું નામ છે રાજુલા નાગરિક સહકારી બેંક. એના માટે જોરદાર તાલીઓથી વધાવજો.
આજના આ કાર્યક્રમમાં ધારાસભ્ય હીરાલાલ સોલંકી, પૂર્વ બેંકના પ્રમુખ બાબુમામા કોટીલા, લાલાભાઈ મકવાણા, જોસફભાઈ, વિનુભાઈ, મહેશભાઈ, હિંમતભાઈ, ભરતભાઈ, મનસુખભાઈ, રીતેશભાઈ, મનુભાઈ ધાકડા, બાનુદાદા રાજગોર, બકુલભાઈ વોરા, અજયસિંહ ગોહિલ, અક્ષયભાઈ ધાકડા, રાજેશભાઈ જાખરા, સંજયભાઈ ધાકડા, વનરાજભાઈ વરુ, મનોજભાઈ વ્યાસ, ભરતભાઈ જાની, ભરતભાઈ મહેતા, સાગરભાઈ સરવૈયા, મુકેશભાઈ ગુજરિયા, આરીફભાઈ જોખિયા, સમીરભાઈ કનોજિયા, ઘનશ્યામભાઈ વાઘ, હેમલભાઈ વસોયા, ચિરાગભાઈ જોશી, વિનુભાઈ શ્રીરામ, ખરીદ વેચાણ સંઘના પ્રમુખ રમેશભાઈ ડોબરિયા, રવિરાજભાઈ ધાકડા તેમજ અનેક નામી અનામી અનેક શહેરના અગ્રણીઓ, વેપારીઓ આ નાગરિક બેંકના આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. રાજુલા નાગરિક બેંકનું નવું બિલ્ડિંગ ખૂબ જ ટૂંકા સમયમાં શરૂ કરવામાં આવશે, તેમજ લોકર, એટીએમ સહિતની અનેક સુવિધાઓ આ બેંકમાં ઉપલબ્ધ કરવામાં આવશે તેવું આ બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ ધાકડા દ્વારા જણાવવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને ગામના વિવિધ અગ્રણીઓ, વેપારીઓ, આગેવાનો દ્વારા બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ ધાકડા અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને સ્ટાફ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા જાફરાબાદ તાલુકાના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કાનાબાર ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે. આપના મનપસંદ માધ્યમ સાથે અમારી સાથે જોડાઓ અને જોતા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
મિત્રો, મંચ ઉપર જેટલા આગેવાનો બેઠા છે એટલા જ અગત્યના આગેવાનો સામે બેઠા છે, એ બધાનું મહત્વ એટલું જ અમારા માટે છે. પણ આ એક વ્યવસ્થાના ભાગરૂપે અને કાર્ય પદ્ધતિથી દાદા અલગ નીચે ઉપર બેસાડ્યા છે. હું કાયમ માટે એવું માનું છું કે અમે એક વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા બેંકનું સંચાલન કરીએ છીએ. ભૂતકાળમાં ચેરમેન મારી પહેલા બીજા બધા આગેવાનો હતા, અત્યારે હું છું, કાલે બીજા કોઈ હશે. પણ મિત્રો, બધા સભાસદોનો અને ગામનો સાથ સહકાર હોય તો જ આ ચોપન વર્ષ પહેલા મનુબાપુ બે ચાર આગેવાનોએ સપનું જોયું હતું કે રાજુલા શહેર માટે સેવાકીય પ્રવૃત્તિ માટે નાના લોકોને મદદરૂપ થવા માટે એક બેંક ચાલુ કરી. પોતે નાનું એવું શેર ભંડોળથી ચાલુ કરી અને આજે પચીસ કરોડના ટર્નઓવર સુધી પહોંચ્યા છીએ. એ આપ સૌનો સાથ અને સહકારથી શક્ય બન્યું છે. બીજું, સંજયભાઈ વાત કરી મંજીભાઈ, મારા જીવનમાં પ્રફુલ્લ દાદા મેં ક્યાંય નથી જોઈ. હું એવું સ્પષ્ટપણે માનું છું કે રાજુલા શહેરની સારામાં સારી કોઈ સંસ્થા હોય જે કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર સેવાકીય પ્રવૃત્તિની સમકક્ષ જે કામ કરતા હોય તો એ આ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે. હર હંમેશ બાગ મામાનો, લાલભાઈનો, જુસફભાઈ, દિનેશભાઈ, એમાં મારું આખું બોર્ડ, હિંમતભાઈ હોય, પ્રવીણ દાદા હોય, મહેશભાઈ વ્યાસ, ભરતભાઈ મહેતા, બાપભાઈ વાણિયા, મારા મેનેજર જિજ્ઞેશભાઈ અને સ્ટાફ, ક્યારેય નાનું એવું એક એક રૂપિયાના ખર્ચમાં આ બોર્ડે ચિંતા કરી છે. જીતુ દાદા હર હંમેશ કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, એક પણ રૂપિયાનો ખોટા ખર્ચા વગર આ બોર્ડ અત્યારે બેંકનું મેનેજમેન્ટ કરે છે.